હા, તો મારી વહાલી આંગણવાડી બહેનો, શું તમને ખબર છે, ગુજરાત હાઈકોર્ટના ચુકાદા પછી હવે આંગણવાડી બહેનો માટે બીજી એક મોટી ખુશખબર બહાર આવી છે. હા બહેનો, ગુજરાત સરકારે કેબિનેટ બેઠકમાં પ્રમોશન અંગે નિયમોમાં સુધારો કર્યો છે. હવે આંગણવાડી કાર્યકર બહેનોને સુપરવાઇઝર પદ પર જવાની તક સરળ રીતે મળવા જઈ રહી છે. તો મારી વહાલી બહેનો, આ વિષય પર આજે આપણે વિગતવાર વાત કરીશું. પણ એ પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દો, તેથી આંગણવાડી બહેનો માટેના બધા જ મહત્વના સમાચાર, નવા નિયમો, પગાર વધારો અને સરકારની જાહેરાતો સૌથી પહેલાં તમને મળી રહે. તો બહેનો, હવે મુદ્દા પર આવીએ. વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટે એક મહત્વનો નિર્ણય આપ્યો હતો. ચુકાદા મુજબ આગામી છ મહિનામાં, એટલે કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આંગણવાડી બહેનોનો પગાર ચોવીસ હજાર આઠસો થશે અને તેડાગર બહેનોને વીસ હજાર ત્રણસો માનદ વેતન મળશે. સાથે જ એક એપ્રિલ બે હજાર પચીસથી બધી બહેનોને એરિયર્સ પણ મળવાની પૂરી સંભાવના છે. એટલે સરકાર જ્યારે પણ વધારો જાહેર કરશે, એપ્રિલથી બાકી બધું એકસાથે મળશે એવી પૂરી સંભાવના છે. પણ વાત અહીંયા પૂરી નથી થતી. ગુજરાતમાં જ નહીં, દેશભરમાં આંગણવાડી બહેનો આ મુદ્દે આંદોલન કરી રહી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ સામે બહેનો ખુદનો અવાજ ઉઠાવી રહી છે. કારણ એક જ, અમારા હકનો પગાર ક્યારે મળશે? હવે બીજી મોટી ખુશખબર પ્રમોશન અંગે જણાવું તો ગુજરાત સરકારે કેબિનેટ બેઠકમાં નિયમોમાં સુધારો કર્યો છે. હવે આંગણવાડી કાર્યકર બહેનોને સુપરવાઇઝર પદ પર જવાની તક સરળ બનશે. અગાઉ દસ વીસ વર્ષ રાહ જોવી પડતી હતી અને ઘણી બહેનો તો એ જ પદ પરથી નિવૃત્ત થઈ જતી. પણ હવે એવું નહીં થાય, કારણ કે દસ વર્ષે ખાલી પડેલા પદો પર ભરતી કરવામાં આવશે. એટલે બહેનો, હવે રાહ લાંબી નહીં રહે. અહીં હું તમને ઉત્તરાખંડનું ઉદાહરણ આપું. ઉત્તરાખંડ સરકારે આ સિસ્ટમ પહેલેથી જ શરૂ કરી દીધી છે. ત્યારે વીસ હજારથી વધારે બહેનો કાર્યરત છે અને નવા નિયમ મુજબ પચાસ ટકા સુપરવાઇઝર પદો પર સીધા આંગણવાડી બહેનોમાંથી જ ભરાશે. અગાઉ મિની આંગણવાડી માટે અલગ કોટો હતો, પણ હવે પાંચ હજાર એકસો વીસ મિની આંગણવાડી સેન્ટરો અપગ્રેડ થઈ ગયા છે. એટલે હવે બધી બહેનોને એક સરખી તક મળશે અને દર વર્ષે પ્રમોશનની જગ્યા ખુલ્લી રહેશે. તો બહેનો, તમે જોયું, એક બાજુ કોર્ટનો ચુકાદો અને બીજી બાજુ સરકારના નવા નિયમો, આ બધું તમારી લડતને વધુ મજબૂત બનાવે છે. પણ સવાલ એ જ છે, રાજ્ય સરકાર આ નિયમનો અમલ ક્યારે કરશે? શું તમને લાગે છે કે આગામી છ મહિનામાં સાચે જ પગાર વધારો મળશે? તમારા વિચારો કમેન્ટમાં જરૂર લખજો. અને હા, જો તમને લાગે કે આ માહિતી બધી બહેનો સુધી પહોંચવી જ જોઈએ તો વિડીયોને લાઈક કરો અને શેર કરો.